મેઘરજ નગરમાં ઈદે મિલાદ ઉન નબીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મેઘરજમાં આજે હઝરત સાહેબના જન્મદિવસની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મેઘરજ નગરના મુખ્ય માર્ગ પર એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. તહેવારની ખૂબ જ સુંદર રીતે ઉજવણી કરી હતી. જુલુસ દરમિયાન ચોકલેટ, નાસ્તો સહિતની વસ્તુઓનું પણ વિતરણ કરવામાં આવ્યું. મેઘરજ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.